પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી એપીએમસી ખાતે જનસંઘના સંસ્થાપક સામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે શ્રદ્ધા સુમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સાંતલપુર તાલુકાના ભાજપના આગેવાનો તેમજ રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ ભાજપના જિલ્લા કોષાધ્યક્ષ રમેશભાઈ ઠક્કર, ચમનજી ઠાકોર, લક્ષ્મણભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ આહિર, મદાભાઈ ચૌધરી, ફૂલપુરાવાળા સામંતભાઈ ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ મેલાભાઈ આહિર, ભાવનાબેન, સાંતલપુર મહિલા મોરચાના મહામંત્રી અને સાંતલપુર તાલુકાના નામી અનામી કાર્યકરો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્યામાપ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ એટલે કે શ્રદ્ધા સુમનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં કાર્યક્રમ રાખવામાં આવી રહ્યા હતા કે જે અંતર્ગત સાંતલપુર તાલુકાના વારાહી એપીએમસી ખાતે રમેશભાઈ ઠક્કર જિલ્લા કોષાધ્યક્ષ દ્વારા પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં રમેશભાઈ ઠક્કરે શ્યામાપ્રસાદ મુખર્જીના જીવન કાર્ય વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે શ્યામાપ્રસાદ મુખર્જીએ જનસંઘની સ્થાપના કરી હતી તેમજ ત્રણસો સિત્તેરની કલમ પૂરી હતી અને તે સમયે શ્યામાપ્રસાદ મુખર્જીએ એક નારો પણ આપ્યો હતો કે આ દેશમાં દો વિધાન, દો પ્રધાન, દો નિશાન નહીં ચલેગા, નહીં ચલેગા તેવું આંદોલન કર્યું હતું. તે સમયે કાશ્મીર જવા માટે વિઝા લેવા પડ્યા હતા, નાબૂદ કરવા માટે તેમને આંદોલન કરવું પડ્યું હતું. ત્યારબાદ તેમની ધરપકડ થઈ જેલમાં જવું પડ્યું, જ્યાં તેમનું રહસ્યમય મોત થયું. આ દેશ અને રાષ્ટ્ર માટે તેઓનું બલિદાન અત્યારથી તેમની યાદગીરી રૂપે દર વર્ષે ત્રેવીસ જૂનના દિવસે આ કાર્યક્રમ યોજાય છે હોવાનું રમેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું.
આજ રોજ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ તરીકે શ્રદ્ધાસુમન આપી અને ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં કાર્યક્રમ આપેલો. તે મુજબ ગુજરાત અને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં મારે અને માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર સાહેબને આવવાનું થયું છે. શ્યામાપ્રસાદ મુખર્જી જનસંઘના સ્થાપક હતા. એ સમયે ત્રણસો સિત્તેર પૂરી હતી અને એ ટાઈમે એમને નારો આપ્યો, એ એ દેશ મેં દો વિધાન દો પ્રધાન દો નિશાન નહીં ચલેગા નહીં ચલેગા આંદોલન કર્યું. એ સમયે કાશ્મીરે જવા માટે વિઝા લેવા પડતા હતા. એક દેશમાં ક્યારેય વિઝા લેવાના ના હોય, બીજા દેશમાં જવાનું હોય ત્યારે વિઝા લેવાના હોય. બે દેશો વચ્ચે પણ નથી હોતા. ભારતથી નેપાળ જઈએ તો આજે વિઝા નથી. પછી એમને આંદોલન ચાલ્યું અને તેમ તેમની ધરપકડ થઈ અને જેલમાં રહસ્યમય સંજોગોમાં એમનું મૃત્યુ થયું, એમનું બલિદાન થયું આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે. એમની યાદગીરીના રૂપે આજે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. સૌ સાંતલપુર તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને શ્રદ્ધાસુમન આપી પુષ્પાંજલિ કરી અને એમને યાદ કર્યા. એવો કાર્યક્રમ આજે પૂરો થયો.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.